નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર મિત્રો જો તમારું બેંકમાં ખાતું હોય તો જાણી લો મોટી અપડેટ મિત્રો પેલી જાન્યુઆરી બે હજાર મહિનાથી સરકારી તેમજ ખાનગી બેંકોમાં મહત્વના આઠ મોટા બદલાવો મોટા નવા નિયમો લાગુ થવા જઈ રહ્યા છે જે મિત્રો એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા બીઓબી એટલે કે બેંક ઓફ બરોડા પીએનબી એટલે કે પંજાબ નેશનલ બેંક એચડીએફસી બેંક

છે તો મિત્રો આજના વિડીયોમાં આમના વિશે જ વિગતવાર માહિતી વિડીયોના મારફત આજે જોશું જાણીશું અને સમજીશું તો મિત્રો ગુજરાતના તમામ બેંકિંગ ખાતા ધારકો વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું પણ ના શકશો તો મિત્રો વાત કરીએ પહેલા મહત્વના નવા નિયમ વિશે તો મિત્રો લઘુત્તમ બેલેન્સનો નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે મિત્રો બેન્કિંગ હવે ગ્રાહકો પર લઘુત્તમ બેલેન્સ ન રાખવા બદલ ભારે દંડ લાદી શકશે નહીં આરબીઆઈના નવા નિયમો અનુસાર બેન્કોએ દંડ લાદતા પહેલાં ગ્રાહકોને સૂચિત કરવું આવશ્યક રહેશે અને મિત્રો રકમ પૂરી પાડવામાં આવતી સેવાઓમાં પ્રમાણસર હોવી જોઈએ તો મિત્રો આ લઘુત્તમ બેલેન્સને લઈને એક પેલો મહત્વનો નવો નિયમ બે હજાર છવ્વીસ અંતર્ગત લાગુ થવા જઈ રહ્યો છે તેમના પછી વાત કરીએ મિત્રો બીજા મહત્વના નવા નિયમ વિશે તો મિત્રો નોમિનેશન સુવિધામાં ફેરફાર એટલે કે મિત્રો મલ્ટિપલ નોમિનેશન જેમાં મિત્રો ખાતાધારકો હવે એક ખાતામાં સાર નોમિની ઉમેરી શકશે બેન્કિંગ કાયદા સુધારા બિલ હેઠળ લાગુ કરવામાં આવી રહેલા આ ફેરફારથી મિત્રો ખાતાધારકના મૃત્યુ પછી વારતદારને તેમના પૈસા મેળવવાનું સરળ બનશે એટલે કે મિત્રો બીજો આ મહત્વનો નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે જેમને મલ્ટીપલ નોમિનેશન કહેવામાં આવી રહ્યું છે ત્યાર પછી વાત કરીએ મિત્રો ત્રીજા નિયમ વિશે તો મિત્રો એફડી પરિપક્વતા વ્યાજ મિત્રો જો તમારી એફડી પરિપક્વ થાય છે અને તમે પૈસા ઉપાડતા નથી તો તેના પર વ્યાજ હવે બચત ખાતાના દરે અથવા તો નિર્ધારિત એફડી દરે ચૂકવવામાં આવશે જે પણ ઓછું હોય તે ત્યાર પછી વાત કરીએ મિત્રો ચોથા નવા નિયમ વિશે તો મિત્રો મફત સેવાઓ જેમાં મિત્રો બી એસ બી ડી એટલે કે બેઝિક સેવિંગ બેંક ડિપોઝિટ ખાતાઓ માટે બે હજાર પચીસ થી કોઈ વાર્ષિક ફી વિના પચીસ મફત અને મિત્રો એટીએમ કાર્ડ ફરજિયાત બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો છે હવે મિત્રો વાત કરીએ પાંચમા નવા નિયમ વિશે તો મિત્રો ડિજિટલ વ્યવહારો જેમાં મિત્રો યુપીઆઈ એન ઇફ માટે સૂટ મિત્રો યુપીઆઈ તેમજ એન ઇફ અને આર જેવી બચત ખાતાઓ માટે

બેંકોએ વરિષ્ઠ નાગરિકો માટે સમર્પિત ડેસ્ક અને મિત્રો પ્રાથમિકતા સેવાઓ પૂરી પાડવાની જરૂર પડશે ત્યાર પછી વાત કરીએ મિત્રો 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 નિયમ વિશે તો ખાતું બંધ કરવાના નિયમો લાગુ થવા જઈ રહ્યા છે જ્યાં જો કોઈ ગ્રાહક પોતાનું ખાતું ખોલાવ્યાના ચૌદ દિવસની અંદર બંધ કરી દે છે તો બેન્ક કોઈ ફ્રી વસૂલશે નહીં આ નિયમ ગ્રાહકોને બેંકની સેવાઓનું મૂલ્યાંકન કરવાની સ્વતંત્રતા આપે છે અને મિત્રો છેલ્લે આઠમા નવા નિયમ વિશે વાત કરીએ તો નિષ્ક્રિય ખાતાઓ અંગે સૂચનાઓ મિત્રો જે ખાતાઓ બે વર્ષથી વધુ સમયથી કોઈ વ્યવહાર થયા નથી તેમને નિષ્ક્રિય ગણવામાં આવશે આરબીઆઈ એ બેંકોને આવા ખાતાઓના માલિકોને શોધવા અને પૈસા પરત કરવા માટે ખાસ ઝુંબેશ શરૂ કરવાનો નિર્દેશ આપ્યો છે તો મિત્રો બસ આજ હતી બેન્કિંગ ખાતા માટે મોટી અપડેટ જે મિત્રો પેલી જાન્યુઆરી બે થી આ આઠ મહત્વના નિયમો લાગુ થવા જઈ રહ્યા છે જે મિત્રો સરકારી તેમજ ખાનગી બેંકોમાં આ મહત્વના નિયમો લાગુ થશે જેમાં પછી મિત્રો એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા બીઓબી એટલે કે બેંક ઓફ બરોડા પીએનબી એટલે કે પંજાબ નેશનલ બેંક એચડીએફસી બેંક કેનેરા બેંક ગ્રામીણી બેંક સહિતની તમામ બેંકોમાં આ મહત્વના નિયમો લાગુ થવા જઈ રહ્યા છે આ નિયમો મિત્રો ગુજરાત સહિતની ખાનગી તેમજ સરકારી બેંકોમાં આ નવા નિયમો લાગુ થશે જ તો મિત્રો બસ આજથી જતી બેન્કિંગ ખાતા ધારકો માટે મોટી અપડેટ